Anant Ambani અને radhika મર્ચન્ટ બંને એકબીજાના થઈ ગયા છે, એટલે કે તેઓ બાર જુલાઈના રોજ લગ્નના તાંતણે બંધાઈ ગયા છે. આ લગ્ન પહેલાં અને પછી વિવિધ ફંક્શન યોજવામાં આવી રહ્યા છે. હવે ઘણા લોકો એ જાણવા માટે ઉત્સુક છે કે સુંદર અપ્સરા જેવી છોકરીએ આવા વ્યક્તિને કેવી રીતે પસંદ કર્યો હશે, મતલબ કે બંને એકબીજાને કઈ રીતે મળ્યા હશે. anant Ambani અને radhika મર્ચન્ટની પ્રેમ કહાની શું છે? મિત્રો, તમે પણ આ અનોખી લવ સ્ટોરી જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. રાધિકા મર્ચન્ટે અનંતને શા માટે પસંદ કર્યો? શું હતી મજબૂરી, લવ સ્ટોરી કે પૈસાનો પાવર? મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર anant Ambani અને radhika મર્ચન્ટ બાળપણના મિત્રો છે. જો કે બંનેએ અલગ અલગ સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કર્યો હતો. બંનેએ ઘણા સમય પછી એકબીજાને ડેટ કરવાનું શરૂ કર્યું હતું. મીડિયા અહેવાલોની માનીએ તો અનંત અને રાધિકા બાળપણમાં ઘણો સમય એકબીજા સાથે વિતાવતા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ પણ જાણીતા બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે. આથી અનંત અને રાધિકા એક જ પ્રકારના સોશિયલ સર્કલમાંથી આવે છે. પોતાનો સ્કૂલનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ અનંત અંબાણી હાઈ સ્ટડી માટે આયર્લેન્ડની બ્રાઉન યુનિવર્સિટી અને રાધિકા મર્ચન્ટ ન્યૂયોર્ક યુનિવર્સિટી ગઈ હતી. સૂત્રો મુજબ રાધિકા અને અનંતના ડેટ અંગેના સમાચાર ત્યારે ચર્ચામાં આવ્યા જ્યારે બંનેની એક તસવીર સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. આ તસવીરમાં રાધિકા અને અનંત મેચિંગ ગ્રીન ગાઉન સાથે નજરે પડ્યા હતા, પરંતુ ત્યારે પણ બંનેએ સત્તાવાર રીતે પોતાના સંબંધ અંગે સ્વીકાર કર્યો ન હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે અનંત પહેલાંથી જ આવો ન હતો, પરંતુ એક બીમારીને કારણે તેમનું વજન લગાતાર વધી રહ્યું છે. ખરેખર મિત્રો, પહેલાં તે એક સામાન્ય વ્યક્તિની જેમ પાતળો અને હેન્ડસમ હતો, જાણે કોઈ ફિલ્મનો હીરો હોય, અને ઉપરથી અબજોપતિ બાપનો પુત્ર હતો. તેથી એવું બની શકે છે કે રાધિકા મર્ચન્ટ અનંત પાછળ પાગલ થઈ હશે અને પ્રેમનો ઇજહાર કર્યો હશે. ખેર, જે હોય તે, ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, સમય જતાં અનંત અને રાધિકા બંને એકબીજાને ડેટ કરતા હોવાની ખબરો વહેતી થઈ હતી. ચર્ચા ત્યારે વધી ગઈ હતી જ્યારે રાધિકા ઈશા અંબાણીના અને ત્યારબાદ આકાશ અંબાણીના લગ્ન પ્રસંગ દરમિયાન દરેક ઇવેન્ટમાં જોવા મળી હતી. બીજી તરફ ઇટલીમાં ઈશા અંબાણીની સગાઈ દરમિયાન પણ રાધિકા મર્ચન્ટ લાલ ડ્રેસમાં અનંત અંબાણીની સાથે કાર્યક્રમમાં સામેલ થઈ હતી. ત્યાર પછી આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના દીકરા પૃથ્વીના પહેલા બર્થડેની પાર્ટીમાં પણ રાધિકા ઘરના સભ્યો સાથે સ્પોટ થઈ હતી. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે પરિવાર અને નજીકના સંબંધીઓની હાજરીમાં સગાઈ કરી હતી. આથી તમામ અટકળોને વિરામ મળ્યો હતો.
બંનેની સગાઈ નાથદ્વારાના શ્રીનાથજી મંદિરમાં થઈ હતી. ત્યાર પછી એક ભવ્ય પાર્ટીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાધિકા અનંતની મિત્રતા, લવ સ્ટોરી અને લગ્ન. મિત્રો, અંબાણી પરિવાર માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ ખાસ રહ્યું છે. વર્ષ બે હજાર અઢારમાં અનંત અને રાધિકા સાથેની તસવીરો સામે આવી ત્યારથી તેમના સંબંધો વિશે અટકળો ચાલી રહી હતી. મીડિયામાં છપાયેલી તેમની એક તસવીર જોઈને અનુમાન લગાવી શકાય છે કે anant - radhika વચ્ચે કેટલો પ્રેમ છે. જો કે અનંતે પણ એક ઇન્ટરવ્યૂ દરમિયાન રાધિકા માટે પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને તેને પોતાની સૌથી મોટી તાકાત ગણાવી હતી અને હાલ બંને હંમેશા માટે એકબીજાના થઈ ગયા છે. મિત્રો, તમને શું લાગે, રાધિકા મર્ચન્ટે anant Ambani સાથે શા માટે લગ્ન કર્યા હશે? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.